આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની ઉજવણી અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ભવ્ય રીતે યોજાઈ. આ વર્ષની theme "Yoga for One Earth, One Health" છે. મન, શરીર અને આત્માને સંતુલિત કરવાની એક પ્રાચીન વિદ્યા છે. યોગના નિયમિત અભ્યાસથી રોગપ્રતિકારક શક્તિ વધે છે, જીવનમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. આ થીમ અનુસાર આ કાર્યક્રમને યોગ દ્વારા માનવ અને પ્રકૃતિ વચ્ચે સનાદી સંબંધ સ્થાપવાના મહત્વ પર પ્રકાશ પાડ્યો. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીકે યોગના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે યોગ આપણને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અને પ્રકૃતિ સાથે જોડવા પ્રેરણા આપે છે. યોગના માનસિક અને શારીરિક લાભો વિશે વાત કરીને તેને રોજિંદા જીવનમાં અપનાવવાની હિમાયત કરી. યોગ દ્વારા સમાજમાં એકતા અને સ્વાસ્થ્ય જાગૃતિ ફેલાવવાના પ્રયાસોની પ્રશંસા કરી. વરસાદી વાતાવરણે યોગ સત્રને વધુ રોમાંચક બનાવ્યું. ઉપસ્થિત સૌએ વરસાદની મજા માણતા યોગાસનનો આનંદ લીધો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આ ઉજવણી અરવલ્લી જિલ્લામાં યોગ પ્રત્યેની જાગૃતિ વધારીને સૌને સ્વસ્થ અને સનાદી જીવન જીવવા માટે પ્રેરણા આપી. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ અને યુવા સાંસ્કૃતિક વિભાગના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લાના પ્રમુખ અધિકારીઓ અને નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા. જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીક, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી શેફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક, પ્રાંત અધિકારીઓ, યુવા અને સાંસ્કૃતિક વિભાગના અધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસ વિભાગના જવાનો, વિદ્યાર્થીઓ, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો. આ સામૂહિક યોગ સત્રમાં સૌ એક સાથે યોગાસનો, પ્રાણાયામ અને ધ્યાનનો અભ્યાસ કર્યો, જેનાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થયો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.